હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય જિનેન્દ્ર અને જય મહાદેવ. કેમ છો બધા? મારી ચેનલ HNS food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બજાર જેવો જ ટેસ્ટી છાશનો મસાલો ઘરે બનાવીશું. આ છાશનો મસાલો એટલો ટેસ્ટી બને છે કે તેનો ઉપયોગ છાશ સિવાય ચાટ મસાલાની જગ્યાએ પણ કરી શકાય છે. એક વખત તમે ઘરે આ છાશનો મસાલો બનાવશો ને તો બજારમાંથી છાશનો મસાલો અને ચાટ મસાલો બંને લાવવાનું ભૂલી જશો. તો ચાલો તેને બનાવવાની શરૂઆત કરીએ. છાશનો મસાલો બનાવવા માટે સૌથી પહેલાં 1થી 1.5 કપ જેટલા ફ્રેશ ફુદીનાના પાન લઈ તેને 1થી 2 વખત ચોખ્ખા પાણી વડે ધોઈને સાફ કરી લેશું. ત્યાર પછી 1/4 કપથી અડધા કપ જેટલા મીઠા લીમડાના પાન લઈ તેને પણ ચોખ્ખા પાણી વડે ધોઈને સાફ કરી લેશું. અને હવે લાસ્ટમાં 1.5થી 2 કપ જેટલી ધાણાભાજી લઈ તેને પણ ચોખ્ખા પાણી વડે ધોઈને સાફ કરી લેશું. બધી વસ્તુ સરસથી ધોવાઈ ગયા પછી અહીંયા આ રીતે ચોખ્ખું કોટનનું કપડું પાથરી તેના ઉપર ફુદીના, મીઠા લીમડાના પાન અને ધાણા ભાજીને સૂકવી દેશું. આ બધી જ વસ્તુ 1થી 1.5 દિવસમાં જ પંખા નીચે સુકાઈ જશે. તેને તમે પંખા નીચે સૂકવવાની જગ્યાએ માઇક્રોવેવમાં પણ સૂકવી શકો છો. અને અહીંયા મેં ધાણાભાજી થોડી વધારે લીધી છે. આ ધાણાભાજીને સૂકવીને તમે 1 વર્ષ માટે સ્ટોર પણ કરી શકો છો. તો આ ધાણાભાજીમાંથી બધી જ ધાણાભાજીનો ઉપયોગ આપણે છાશના મસાલામાં નથી કરવાના. તેમાં ખાલી 1 કપ જેટલી ધાણાભાજીનો જ આપણે ઉપયોગ કરશું. દોઢેક દિવસ જેવું પંખા નીચે સૂકવ્યા પછી અહીંયા જોઈ શકાય છે કે આ ત્રણેય વસ્તુ સરસથી સુકાઈ ગઈ છે. આ ત્રણેય વસ્તુને આપણે તડકે નથી સૂકવવાની, છાંયે જ સૂકવવાની છે. જો તડકે સૂકવશો તો તેનો કલર લીલો નહીં રહે. હવે તેને સાઈડમાં રાખીને એક જાડા તળિયાવાળું વાસણ લઈ તેમાં અડધો કપ આખું જીરું અને 1/4 કપ જેટલા ધાણા લઈ લેશું અને તેની સાથે જ 1 ટેબલ સ્પૂન જેટલા આખા તીખા લેશું. અને હવે આ ત્રણેય વસ્તુને ગેસની સ્લો ફ્લેમ ઉપર શેકીશું. અહીંયા આપણે ધાણા જીરુંને કલર ચેન્જ થાય ત્યાં સુધી શેકવાનું નથી. ધાણા અને જીરુંની થોડી થોડી સુગંધ આવવા લાગે અને તે મસ્ત ગરમ થઈ જાય ત્યાં સુધી જ શેકવાનું છે. આ રીતે ધાણા અને જીરુંને શેકવાથી જો તેમાં અંદર મોઇશ્ચર હોય તો તે પણ જતું રહે અને એકદમ ક્રિસ્પી ધાણા અને જીરું થઈ જાય, જેના લીધે તેનો ફ્લેવર પણ છાશના મસાલામાં સારો લાગશે.
આ ત્રણેય વસ્તુ સરસથી શેકાય ત્યાં સુધીમાં જો હજી સુધી મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો. જે 2.5થી 3 મિનિટ જેવું ગેસની સ્લો ફ્લેમ ઉપર ધાણા જીરુંને શેક્યા પછી હવે તેની મસ્ત સુગંધ આવવા લાગી છે અને આ ત્રણેય વસ્તુ સરસથી ગરમ પણ થઈ ગઈ છે. તો હવે તેમાં 2 ટેબલ સ્પૂન જેટલા અજમા, જે આપણે ફુદીના અને મીઠાના લીમડાના પાન સૂકવ્યા હતા તે, અને અડધાથી પોણા કપ જેટલી ધાણા ભાજી ઉમેરીશું. અને હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈ બધી જ વસ્તુને સરસથી ગરમ કરી દઈશું, જેથી કરીને આ જે આપણે ફ્રાઈંગ પેન લીધું છે તે ગરમ જ છે, સાથે સાથે મસાલા પણ ગરમ જ છે, જેના લીધે આપણે જે ધાણા, ફુદીનો અને મીઠા લીમડાના પાન ઉમેર્યા છે તે બધી જ વસ્તુ ગરમ હોવાના લીધે ગરમ થઈ જશે અને મસ્ત ક્રિસ્પી પણ થઈ જશે. અને અહીંયા ધાણા ભાજીની મેં દાંડલીના ભાગ કાઢી લીધા છે, તમે ઈચ્છો તો તે દાંડલીના ભાગને રહેવા પણ દઈ શકો છો. બધી જ વસ્તુને સરસથી મિક્સ કરીને તેને એકાદ મિનિટ માટે આપણે આ જ રીતે ચમચા વડે હલાવીશું. અને આ રીતે એકાદ મિનિટ જેવું ચમચા વડે હલાવ્યા પછી ફુદીના અને લીમડાના પાનને ચેક કરીએ તો અહીંયા જોઈ શકાય છે કે તે સરસથી ક્રિસ્પી થઈ ગયા છે, એટલે કે તેમાં થોડું પણ મોઇશ્ચર નથી રહ્યું. તો હવે આ ફ્રાઈંગ પેનને ગેસ ઉપરથી નીચે ઉતારી લઈ બધા જ મસાલાને સરસથી ઠંડા થવા દઈશું. થોડી વાર પછી મસાલાને ચેક કરીએ તો અહીંયા જોઈ શકાય છે કે આ બધા જ મસાલા સરસથી ઠંડા થઈ ગયા છે. તો હવે આ બધા જ મસાલાને એક મિક્સી જારમાં ટ્રાન્સફર કરી લેશું અને ત્યાર પછી તેને સરસથી ગ્રાઇન્ડ કરીને તેનો એકદમ ફાઇન પાવડર તૈયાર કરીશું. મસાલાને ગ્રાઇન્ડ કર્યા પછી અહીંયા જોઈ શકાય છે કે તેનો મસ્ત પાવડર તૈયાર થઈ ગયો છે. તો હવે તેમાં બાકીના મસાલા ઉમેરીશું, જેમાં 1/4 કપ જેટલું મીઠું, અહીંયા તમે નોર્મલ મીઠું લઈ શકો છો, તેની સાથે જ 1/4 કપ જેટલું સંચળ ઉમેરીશું. ત્યાર પછી 2થી 2.5 ટેબલ સ્પૂન જેટલો આમચૂર પાવડર ઉમેરીશું અને ત્યાર પછી 1 ટેબલ સ્પૂન સૂંઠ પાવડર અને 1 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું. અને હવે ફરીથી બધા જ મસાલાને સરસથી ગ્રાઇન્ડ કરીને મિક્સ કરી લેશું. ફરીથી ગ્રાઇન્ડ કર્યા પછી અહીંયા તમે જોઈ શકો છો કે આપણો આ બધા જ મસાલાનો એકદમ ફાઇન એટલે કે એકદમ ઝીણો પાવડર તૈયાર છે. તો આપણો આ છાશનો મસાલો તૈયાર છે. અહીંયા તમે જોઈ શકો છો કે આ મસાલો કેટલો મસ્ત બન્યો છે.
આ મસાલાને તમે કોઈ પણ એરટાઈટ કન્ટેનરમાં ભરીને 8થી 10 મહિના નહીં પણ એક વર્ષ માટે સ્ટોર કરી શકો છો. અને આ મસાલાનો ઉપયોગ તમે ખાલી છાશમાં જ નહીં પણ શરબત, સોડા, ફ્રૂટ જ્યુસમાં પણ કરી શકો છો. અને એ સિવાય ફ્રૂટ ઉપર સ્પ્રિંકલ કરીને અથવા તો કોઈ પણ જાતના તમે સલાડ બનાવો તેમાં પણ આ મસાલાનો ઉપયોગ કરી શકો છો. ટૂંકમાં આ મસાલાનો ઉપયોગ તમે ચાટ મસાલા તરીકે પણ કરી શકો છો. તો હવે બજારમાંથી ચાટ મસાલો લાવવાની જગ્યાએ ઘરે જ આ લીંબુના ફૂલ વગરનો ચાટ મસાલો એટલે કે છાશનો મસાલો તમે જરૂરથી બનાવજો. આ મસાલો ઘરે બનાવવો ખૂબ જ સહેલો તો છે જ, સાથે સાથે તે બજાર જેવો જ એકદમ ટેસ્ટી પણ બને છે. તો તમે પણ તેને એક વખત તો જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારો વિડીયો એટલે કે મારી રેસીપી કેવી લાગી. જો વિડીયો ગમ્યો હોય તો તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.